અંજાર તાલુકાના ખેળોઈ ગામના ગ્રામજનોએ કંડલા મુંદ્રા નેશનલ વાહન ચલાવવા અપીલ કરી હતી આ વિરોધનો મુખ્ય ઉદ્દેશ્ય ડ્રાઈવરોમાં નશામુક્તિ માટે જાગૃતિ લાવવાનો હતો મોટી સંખ્યામાં એકઠા થયેલા ગ્રામજનોએ તાત્કાલિક ધોરણે હાઈવે સમારકામ કરવા અને હાઇવે પરના ઢાબા પરના વેચાતા નશીલા પદાર્થો પર અંકુશ લગાવવા માટે તંત્રને રજૂઆત પણ કરી હતી મારું નામ યુવરાજસિંહ જાડેજા છે અમે અત્રે ઉપસ્થિત થયેલા લોકો અંજાર તાલુકા કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના ખેડોઈ ગામના વતનીઓ છીએ આજે મુદ્દો એમ છે કે કંડલા મુન્દ્રા નેશનલ હાઈવે જેની એકદમ બિસ્માર હાલત છે રસ્તાની ખરાબ હાલત છે જગ્યા જગ્યાએ ખાડાઓ છે સેફ્ટી રેલિંગ એકદમ તૂટી ગયેલી છે અને અવારનવાર પર અકસ્માતો થાય સ્થિતિ એવી છે કે છેલ્લા દસ વર્ષમાં રોડ પર અમારા ગામના અમે ચાલીસ થી વધારે સ્વજનો ગુમાવ્યા છે ત્યારે વારંવાર અકસ્માતો ટ્રાફિક જામની સમસ્યા અમારા માટે જયારે સામાન્ય બની ગઈ હોય એટલી ચિંતાજનક સ્થિતિ છે જે બાબતે અમે વારંવાર તંત્ર નેશનલ હાઈવે ઓથોરિટી ને અમારા સ્થાનિક ધારાસભ્યશ્રી ને અમારા સ્થાનિક સાંસદશ્રી ને અને ઇવન કેન્દ્રીય મંત્રી માનનીય શ્રી નીતિન ગડકરીજીને પત્ર દ્વારા મેલ દ્વારા વારંવાર રજૂઆત કરી છે છતાં આ સમસ્યાનું કોઈ નિરાકરણ આવેલ નથી ત્યારે અમારા ગ્રામજનો દ્વારા તેમજ આજે આખા કચ્છ જિલ્લાના વિવિધ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા ડોર ઓર નોટોલ આંદોલનની શરૂઆત કરવામાં આવી છે ત્યારે અમારું કામ પણ આ આંદોલનમાં જોડાય અને આ રસ્તાનું સમારકામ કરવામાં આવે રસ્તો વ્યવસ્થિત કરવામાં આવે એવી માંગ સાથે એક રચનાત્મક વિરોધ પ્રદર્શન અને ધરણા કાર્યક્રમ ગોઠવ્યો છે જેમાં સમસ્ત ગામના યુવાનો એકત્રિત થઈ અને હાઈવે પર અમારા સૂત્રોના પ્લાકાર્ડ બતાવી રહ્યા છીએ અને જે ડ્રાઈવર છે એ લોકોને છાસ પીવડાવી ફૂલ આપીને લોકોને વિનંતી કરીએ છીએ કે આ રસ્તાની હાલત ખૂબ ખરાબ છે એ ઉપરાંત એક સમસ્યા એ પણ છે કે ડ્રાઈવરો વિવિધ નશાઓ કરી અને આ રસ્તા પર ગાડી ચલાવતા હોય છે ત્યારે નશા મુક્ત ડ્રાઇવિંગ કરે જવાબદારી પૂર્વક ગાડી ચલાવો ગામના સમસ્ત લોકો અમે અમારો અવાજ સ્થાનિક તંત્ર સુધી પહોંચે એનએચ સુધી પહોંચે તેમજ માનનીય મંત્રી શ્રી નીતિન ગડકરીજી સુધી પહોંચે એવા પ્રયાસના ભાગરૂપે આજે એકદમ રચનાત્મક રીતે આ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ જેમાં મોટી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો કે ગ્રામજનો ઉપસ્થિત છે આપ સૌનો ખૂટું આભાર છે